નમસ્કાર મિત્રો, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, GirgangaParivar દ્વારા આગામી તારીખ બારમીએ બાર હિટાચી મશીન લોકાર્પણ કરવા જઈ રહ્યા છે અને આ માટે એક સરસ મજાનો કાર્યક્રમ રાજકોટ ખાતે યોજાવાનો છે, જળ સંમેલન. એ જળ સંમેલન પૂર્વે આ રાજકોટ ખાતે કાર્યાલય શરૂ કરવામાં આવ્યું છે અને કાર્યાલયની મુલાકાતે આવ્યા છે ઉર્મિલાબેન વૈષ્ણવ. ઉર્મિલાબેન, આપનું સ્વાગત છે. ઉર્મિલાબેન, GirgangaParivar Trust વિશે, એમનું જે અભિયાન છે એના વિશે થોડી વાત કરો.
GirgangaParivar Trust દ્વારા જે પાણીનો બચાવ અભિયાન ચાલુ કર્યું છે ને, તે બહુ જ સરસ અને સારું કર્યું છે. તે આપણે બધાને પાણીનો સંચાર કરવું પડે અને હું એટલી જ લેડીઝને બધું સમજાવી વાત કરીશ કે તમે પાણી બચાવો અને આમાં જોડાઓ, આ પરિવારમાં જોડાઓ અને પાણીની એકદમ સારી બચત કરો. બસ.
અચ્છા, તો પાણી બચાવવા માટે આપણે શું કરવું જોઈએ?
પાણી બચાવવા માટે આપણે ઘરે છે વધારાનો પાણી દુરુપયોગ કરી છે ને તેનું લેડીઝે વધારે વધારે ધ્યાન રાખવું પડે અને જે પાણી વરસાદનું આવે છે તેનો સંગ્રહ કરે છે તે સંગ્રહ કરવો પડે.
હમ.
એ બધું કરવાનું, વધારાનું વેસ્ટ ન જવું પડે, કારણ કે આરોનું પાણી છે તો તેમાં વેસ્ટ પાણી હોય તે તમે બચાવી શકો.
હા, બરાબર.
ફળિયા ધોવામાં કે છોડ ફૂલ છોડમાં છે, ગમે ત્યાં જે બને તે દુરુપયોગ થાય છે એનો ઉપયોગ કરીને વેસ્ટમાંથી બેસ્ટ કરો.
હમ હમ બચાવવું.
લેડીઝને તો ખાસ ધ્યાન રાખવું જોઈએ કે પાણીનો દુરુપયોગ ન કરીએ.
હમ
ફળિયા ધોવામાં કે આ તે હોય તો તે વેસ્ટ પાણી હોય એમાંથી થોડોક ઉપયોગ કરી અને સારી રીતે એનો માવજત કરે અને બહુ સરસ રીતે રાખે પાણીનું અને આમાં જોડાય ગીર ગંગા પરિવારમાં.
સરસ સરસ. GirgangaParivar Trust દ્વારા આગામી તારીખ બારમીએ બાર હિટાચી મશીન લોકાર્પણ કરવાના છે અને ખાસ તો જળ સંમેલન આ માટે રાખવામાં આવ્યું છે. એમાં બધા જ લોકો, જે લોકો અમને સાંભળી રહ્યા છે એ તમામ લોકો જોડાઈ શકે છે. તો તમે એ લોકોને શું અપીલ કરો?
બસ તે લોકોને હું એટલું જ કહીશ કે તમે આ ટ્રસ્ટમાં જોડાવ અને પાણી વિશે કેમ બચત કરવી તેને જાણવા માટે એમાં તમે મદદ કરો, હેલ્પ કરો. નમસ્તે.
તો ખૂબ ખૂબ આભાર આપનો, ધન્યવાદ.